હું Rameshbhai Patel, local news twenty four ગુજરાતના સિનિયર રિપોર્ટર. પાલનપુરના ખેમાણા ટોલ નાકા પર ફરી એકવાર ગૌમાતા પર એસિડ એટેક થયો. અમારા અહેવાલ શ્રી પ્રધાનજી ઠાકોરે આપ્યા. આને શું કહેવાય? જાહેર જનતાને શું સમજાવવા માગે છે આ લોકો? આ સામાજિક તત્વો ગૌ માતાની ગૌશાળાઓ બને, ગાય માતા માટે ધાર્મિક મંદિરો અને કથાકારો, શાસ્ત્રીઓ અવારનવાર કહેતા રહે કે ગાયની રક્ષા કરો, ગાય આપણી માતા છે. તો ક્યારે આ ગાયને અને ઢોરોના કતલખાના બંધ કરવા માટે શું કરશે? અગાઉ જ બે દિવસ પહેલાં આ જ ગાયો પર એક ગાય ઉપર એસિડ એટેક કરી અને ગાયની પીઠ પર ભાગને ગંભીર ઇજાઓ કરવામાં આવી. આ મામલો જોતા ગૌ ભક્તોમાં ભારે રોષની લાગણી વ્યાપી હતી. આ ઘટનાને સરકારશ્રી કેવી રીતે જોશે અને અસામાજિક તત્વો કે જે આવી અને આવા કૃત્યો કરી અને શું કહેવા માગે છે? લોકલ ન્યૂઝ, રમેશભાઈ પટેલ, ધન્યવાદ.